આ મારું ઘુમા ઘુમા ઘુમા.
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ નવા વિડીયોના નવા શૂટિંગ કરવા માટે. જેવો તમે વિડીયોમાં સપોર્ટ કરો છો એવો વ્લોગમાં પણ સપોર્ટ કરતા રહેજો. અને ચલો તમને એક્ટરોના મળાઈ લો, પછી વિડીયો અમે ચાલુ કરીએ. અમારા ખાટાજી,
એટલે એ એને જ
આ અમારા ભમરાજી અને ભૂદરજીને આજે નહીં રોલ આપ્યો, એમનો ભૂદરજીનો આજે છોકરાનો રોલ આપ્યો છે. અને અમારા આરા ગંગારામ, તમારો પરિચય આપો હવે, બોલો મોમહી.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો,
બતાવી.
વ્લોગમાં તમે જોડાયેલા રહેજો
સપોર્ટ કરો.
કરજો ધોરાજી કે હું ધોરાજી બોલું છે.
એન્ડ સુધી.
દબાવતો તો હું જાઉં છું દબાઈ ના.
લે ઉભા રહ્યો ને પણ વકરાવ લે પાડો હ.
અને ફોન બંધ ચમ બંધ રાખું છું?
ખાલી હા વાહ.
લે દબાતે દબાતે તો મારા ઉપર પડું છું, દબાય હરખું.
ઉભા રહ્યો ને.
અને ફોન બંધ ચમ બંધ છે?
લે આગળનો કાચ તૂટી ગયો હ.
એ નખાઈ આવો નવો જઈને.
તે લાવો પૈસા.
હું તો અહીંયા આલું પૈસા કમાવા જાઉં.
હું ના જાઉં ને તાર
અને તારો હારો ત્રણ દાડે મારું લોહી પી ગયો છે.
ચિયો.
ચિયો કે ચિયો નહીં લ્યા, હારો કોણ હોય?
અરે
હા શી ખબર.
તારી ડિલીટ કર દો, ડિલીટ કર દો રાખો.
બહેરાનો બાપ, બહેરાનો બાપ. હા હું ના.
જોઈ શકો છો, પહેલા જ કટમાં આરે આવું કરી રહ્યા.
લે તું આને લગી રે મોઢું હલાય નહીં, નકે કી દીબે ને બૈડો ભાગી
હા
આ પણ જો હવા ને એ દડી કાઢી નાખ.
નાખે.
આ એટલે જ તે તારા તારા હે ઉપર જ મને ખબર પડે છે કે તારા નાટક જ હશે મય.
હા
હા એવું કરું કરું હો.
એવું કર, એવું કર.
હા મારે એ
હા
હા એટલે નહીં.
હા હે નહીં લ્યા,
હા નહીં હવે તો બોલ.
ઈ તો કરું હું.
તમને છોડાઈ લે.
એટલે શું તારે તે મને જેલમાં મોકલવો છે કધાડા?
ઓ બાપા, ના ના,
હા હા તો તું મારી તો હશે તાણે તો લકે લકે ફોન માં રોતી હતી.
એટલે નહીં મારી બાપા, એ તો કોટો બોટો વાગ્યો હે એના.
સાચું બોલું હું?
હોવે. બીજું કોઈ હું આવું બોલ બોલ.
તો ફાઇનલ મિત્રો, પહેલો કટ પતી ગયો છે, હવે બીજા કટની તૈયારી કરીએ છીએ.
હરખો રહેજે બાહો, ચૂપચાપ બેહી રહેજે બોલ્યા વગર.
કરવાનું કરજો, સમજી ગયો તને હું કીધું તું? બસ સ્ટાર્ટ.
લ્યા હવે આવે તો હરખી રીતે રહેજે ભૂરા.
અલ્યા હારું પણ બાપા.
હે વીસ ત્રીસ વીઘા જમીન છે ને કોઈ છે નહીં પાછળ તારા હારાનું, ખબર છે તને?
હા ના.
તાણ પછી
એ ભમરાજી,
હા
લે આવો ધોરાજી, એ બેઠા બેઠા ગપ્પા મારીએ, શું કરીએ તને?
બે જણા હું વાતો કરો હો,
હા
ગપ્પા મારો હો.
હોવે.
કે
બાજી ગયો.
ના લે.
તાર
બે ઠેવો પાડી ગયો.
ના લે, ખુરશી બોલી એવું લાગે. જોવા ને ના એમ પાહો જા.
નહીં લે પા દેવરા.
આ તો મને અલગ અવાજ આવે તો અંકા ચરણ કઈ બોલે તાર.
ભૈડ દે ના બોલી.
મૈયર દે, મૈયર દે નહીં. બરે બરે બરે.
નહીં કોઈ પાડી ગયો.
કહો પકા, આ હવે એમ કે ઓ ભમાજી, આ હું બાપ દીકરો ગપ્પા મારો કે આ કે ધોળાજી ગપ્પા નહીં મારતા.
જોઈએ આ જો
આ મારા છોકરાને સમજાવું છું કે
બીજી વખત લેવું પડે લે.
ફરી વાર.
બધા સારું રાખો
આજે હા રે, ફરી વાર.
એટલે તને ચમનું રાખવો.
તો દવા ચો પચાસ ખોડું.
સ્ટાર્ટ
અરે આ ત્રણ દાડા તારા હાહરા એવી ગારો પોડી છે, મને પડેકા પેક ના પડેકા પેક, મારા કોના પડદા ફાડી નાખે એવું થતું તો.
એટલે પણ એ તો હું દવા લઈ આ લે
એટલે જો દવાની વાત કરું છું, જે કહું એ હોભર ને સાચું બોલજે, તું મારી હતી કે નહીં?
તાન. એટલે નહીં મારી બાપા,
ત્યાં એમની આટલી બધી મને હાલતો તો તારો હારો.
અરે ભમરાજી બે જણા હું વાતો કરો હો?
એ આવો ધોરાજી, બેહો બેહો, કશું વાતો કરતા નહીં. તો હલો, રિહાઈ ગયા છો, તેને હારાના ફોન આવતા હતા એટલે મને સમજાવું છું.
વાતો કરો બે જણા કોક. ચમું થયું તું?
મને શું ખબર.
અરે
કે તારો હારો તાકા જૂઠું બોલતો હશે? તારા હારાએ મને કીધું ફોનમાં. આવું.
સ્ટાર્ટ.
ચમું થયું તું?
એટલે કશું નહીં થયું. મારા બાપા એમ કહે કે તું પેલી મારીને મોકલી દીધી એમ કે હ.
અને આ હોવ એના હારાના ત્રણ દાડેથી મારામાં ફોન આયા કરે છે અને મને આવીને આવી ગારો આલે છે.
આ બે જણા જતા રહ્યા ખરા બાગતા બાગતા, મેં જોયા તા.
જોજો લ્યા, તું તો ના પાડતો તો.
એટલે પણ ચોય નહીં બાગતા બાગતા જતા, એ તો અમે બજાર જતા હતા,
બાગતા ને તમે બે જણ બોલે બોલ કરતા રહ્યા.
એ તો મસ્તી કરતા હતા.
સાચું કઉ છું લ્યા.
ઉવા
સ્ટાર્ટ.
અત્યારે એ તો કહેતા હતા કે ગોમના આગેવાનને લઈને આવીએ છીએ આજે.
હા હા તે આવા દ્યો.
હોવ
એ તો બરોબર હતું ક્યાં?
આ મને કહેવાય ને કે તમારે જવું જ જાઓ ઘેર, તો મને એમ કે કે યાર તમારે જવું જ જાઓ એમ કે.
હા ભાઈ, કારણ કે ના ના પેલા આવા તો પછી હું બી આવું તું એમ કે
ઓ ના,
હા
બરોબર. અત્યારે દ્વારા તમારે ઘેર જવું તો તાણ એમ કે બરોબર રે મારા લે.
આ તું પેલું કેજે કે આવા હેરા કે હવળા હું હન નહીં, સાચું હક ખોટું હવળા ખબર.
આવા દ્યો તાણ. ભાઈ કોણ હતા?
તું એમ કે પણ હું એ ચોય નહીં મારીને મોકલી, હું તો ખાલી મૂકવા ગયો છું.
એ તો ગોમના આગેવાનને લઈને આવીએ છીએ આજે.
કટ કરું ના આખું ના
હા તે આવા દ્યો.
ડિલીટ કર્યું છે બરોબર.
ધોરિયા ધોરિયા, તારું નામ ખોટું ધોરિયો રાશિ છે કર્યા.
ઉતાર સોરી હેડ ઉતાર ઉતાર શું ઉતાર. અલ્યા
લે હેડ ના કઉ છું હેડ.
આ આગેવાન નહીં બેઠા.
એ જમાઈનો હા કાઢી નાખું હેડ ના તો હેડ.
ઉતાર હે
હું ના હે આ તારો બાપ
સ્ટાર્ટ.
લે હેડો આમાં.
ઓમ સોની મોની ઊભી થા ને, નાટક કરું હું તે મેં તો તને મારી તી. ઓમ બંધ થા મમ્મા.
તું કરો
એ ચાલુ રાખે.
આ રો રો કરો,
પાતાજી
એ
આ
ઉતાર પૂરા
બરાબર એક સીન લઈ લે હવે એના ખાલી
રો રો કરો લે.
આ પડશે
હવે વિડીયો પતવા આવ્યું છે,
બાહુ લઈ લઈએ ને વન વિડીયો.
એ પડસ્યો વાળી ગયો
પણ પેલું નતું લેવાનું.
છેલ્લો એન્ડ છે અમારો.
હવે જઈને કીધું ને તો એકી પાટે પાડી દે.
હા એમ કે ને ભૂડા.
મારું એ ભાઈ જે કરું કરજે, બંધ કર હેડ હવે.
હે નહીં હે નહીં.
સ્ટાર્ટ.
જો ઈ જઈને હલારા બોલારા કરે તો હપુજી વેઠી નાખે હમણાં. બંધ કરો માં.
અરે આ આપણો સુરત
હા હા
અરે નહીં ભૂડા તું.
અલે એ
એ તાપ.
તું બોલા રોય નહીં.
સ્ટાર્ટ.
એટલે એવું કહેવાનું છે લે ના.
તારે બોલવાનું.
સ્ટાર્ટ. ઈ જઈને હલારા બલારા કરે તો હપુજી વેઠી નાખે.
મારા બાપાને બોલાવ પાછા.
હા બોલા જા તારા બાપા ને અમારા ધોરાજી સદ્ધર. હા એમના બૈરા ભાગશે. લે હાલો હાલો.
જય માતાજી મિત્રો, વિડીયો પતી ગયું છે અને વિડીયો કાલે આવી જશે અને vlog પમદાડે આવશે.
કાલ નહીં પમદાર.
જેવો જેવો તમે વિડીયોમાં સપોર્ટ કરો છો એવો વ્લોગમાં પણ સપોર્ટ કરજો.